Good morning.
Good morning ma'am.
કેમ છો બેટા?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ બે, એમાં પહેલો પાઠ છે દરિયા કિનારે. ચલો, તો એમાં આપણે આ ચિત્ર કેલેન્ડરનો ઉપયોગ કરીશું, એટલે ચોક મોટું ચિત્ર દેખાય, બરાબર? ચલો, હવે આ ચિત્રમાં તમને શું શું દેખાય છે એ તમારે પહેલા જોવાનું છે.
બેન, મને હોડી.
હોડી દેખાય છે, સરસ. ચલો, નાળિયેર.
બેન, મને નારિયેળ. બેન, મને નારિયેળ. બેન, ફુગ્ગા.
એક એક બોલવાનું બધા. ચલો રિદ્ધિબેન, તમને શું દેખાય છે?
માળા.
માળા. ચલો, તમને કૃષ્ણાબેન?
કેળા.
કેળા, સરસ. ચલો જયેશભાઈ, તમને શું દેખાય છે?
નારંગી.
નારંગી. ચલો જયભાઈ, તમને શું દેખાય છે? બોલો.
મને હોડી.
હોળી. ચલો, નાળિયેર, સરસ.
બેન, મને નારિયેળ.
ચલો, તમને શું દેખાય છે ભાઈ?
ફુગ્ગા.
ફુગ્ગા, સરસ.
બેન, મને
ચલો, હવે અહીંયા જોવાનું. જો જો હવે તમારે શું કરવાનું છે વિરાજ? તમારે શું કરવાનું છે? ઉપરનું ચિત્ર જોવાનું, પછી નીચે આપેલી વસ્તુ હોય, અહીંયા આગળ ચોપડીમાં આપેલી છે ને આવી, કે જો ઉપરનું ચિત્ર જોઈ નીચે આપેલી વસ્તુઓની સંખ્યા ગણો અને લખો, બરાબર? એમાં નાળિયેર છે પેલા. શું છે? નાળિયેર. તો નાળિયેર આપણે ગણવાના છે. કોણ ગણશે પેલા?
બેન બેન
હા, તો ગણો. ચલો, સ્ટીક લઈ લો, સ્ટીક લઈ લો, સ્ટીકથી ગણો બેટા.
એક બે
ચલો ગણો.
એક બે ત્રણ ચાર પાંચ.
હમ
એક બે ત્રણ ચાર પાંચ.
Very good.
એક બે ત્રણ ચાર પાંચ.
હમ
એક બે ત્રણ ચાર પાંચ.
હમ
એક બે ત્રણ ચાર પાંચ.
હમ
એક બે.
સરસ. ચલો, હવે વિરાજભાઈ નારિયેલ ગણ્યા, બરાબર? નારિયેલ ગણ્યા, બરાબર? વિરાજભાઈ, કેટલા કેટલાના જૂથ છે બેટા?
પાંચ પાંચ ના.
પાંચ પાંચના. કેટલા જૂથ છે?
પાંચ પાંચ. એક બે ત્રણ અને ચાર પાંચ.
હમ પાંચ, સરસ.
પાંચ
તો તો આપણે પછી ગણો જો કેટલા થાય. પાંચની ગણતરી કરો. પાંચ પાંચની પાંચ, પાંચ ને પાંચ.
પાંચ ને પાંચ દસ, પંદર, પંદર ને પાંચ વીસ, વીસ ને પાંચ પચીસ, પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ.
વેરી ગુડ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, તાલી પાડો, તાલી પાડો ભાઈ. વાહ ભાઈ વાહ.
બેન બે
તો કેટલા નારિયેલ થશે?
બેન મેં નાવડી.
કેટલા થશે?
સત્યાવીસ. સત્યાવીસ.
સત્યાવીસ. કુલ કેટલા નારિયેલ થયા ભાઈ?
સત્યાવીસ.
સત્યાવીસ. તો તમારી ચોપડીમાં પછી આ બધું આપણે શીખવાડી દઉં ને, પછી તમારી જાતે ફરી ગણી જૂથમાં ગણવાની. શેમાં ગણવાનું આપણે?
જૂથમાં.
જૂથમાં. જૂથમાં ગણતરી કરવાની. આપણે તમને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ એવું ગણવાનું નથી. આપણે જૂથ જૂથમાં. તમને પહેલા ધોરણમાં મેં શીખવાડેલું ને, હે ને, જૂથ બનાવતા શીખવાડેલું ને, મીંડા પાડીને, એવી રીતે જ.
હા.
ચલો, હવે આપણે હવે આવશે એના પછી શું આવશે? બાળકો. ચલો, બાળકો કોણ ગણશે? બાળકો કોણ ગણશે? ચલો હિમાંશીબેન ગણો બેટા, નજીક આવી જાઓ. ચલો, આ કેટલા બાળકો છે ગણો પેલા.
બે.
બે. પછી બીજા કયા બાળકો છે?
બે ને બે.
બે ને બે, તો કેટલા થાય ગણો. બે,
બે બે ને બે ચાર, ચાર ચાર ને બે છ.
સરસ. ચલો ફરી મારી જોડે ગણજો બધા. ચલો, આ કેટલા બાળકો છે?
બે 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 બે.
બે. આ કેટલા બાળકો છે? બે. આ કેટલા બાળકો છે?
બે.
બે. તો કેટલા કેટલાના જૂથ છે?
બે બે
બે બે ના. કેટલા જૂથ છે?
બે બે ના.
કેટલા જૂથ છે પણ? ત્રણ.
ત્રણ.
તો બે, બે ને બે ચાર, ચાર ને બે છ.
છ.
તો કેટલા બાળકો થયા?
છ.
છ. તો ચોપડીમાં કેટલા લખવાના પછી? છ.
છ.
સરસ. ચલો હવે આપણે હોડી ગણવાની છે. કોણ ગણશે?
બે મિનિટ.
ચલો ગણો પેલા. એ અહીં કેટલી હોડી છે ગણો પેલા.
ચાર.
આ ગણો. એક, એવું નહીં,
બે, એક, બે, ત્રણ, ચાર.
ચાર. હવે આ ગણો.
એક, બે, ત્રણ, ચાર.
હવે આ ગણો.
એક, બે, ત્રણ, ચાર.
ચાર. ચલો ચાર ચાર ના કેટલા જૂથ છે?
ત્રણ.
ત્રણ. કેટલા છે?
ત્રણ.
ત્રણ. તો ચલો હવે ગણતરી કરો.
ચાર ચાર ને ચાર આઠ, ચાર ને આઠ ને ચાર બાર.
ચાર, ચાર, આઠ ને ચાર બાર. ફરી ગણો. ચલો ચાર.
ચાર ને ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર.
વેરી ગુડ, શાબાશ. તાલી પાડો ભાઈ, તાલી પાડો. તો કેટલી ના કેટલી નાવડી થઈ? હોડી કેટલી થઈ? કેટલી હોડી થઈ?
બાર.
બાર. એમ એવી રીતે ગણતરી કરવાની છે.
ત્રણ.
જૂથમાં ગણતરી કરીએ તો ઝડપથી ગણતરી કરી શકાય. પછી આપણે એમ બોલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તો કેટલી બધી વાર લાગે? વાર લાગે ને? તો આપણે જૂથમાં ગણતરી કરીએ તો ઝડપી ગણતરી કરી શકાય. ચલો હવે આગળ આપણે નારંગી. નારંગી કોણ ગણશે? ચલો જયેશભાઈ અહીંથી ગણો. ચલો એક નારંગી, આ એક થાળી છે અહીંયા, જો એક ટોપલો, ટોપલી છે, એમાં કેટલા છે નારંગી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
ફરી ફરી ગણો, ફરી ગણો. એ સ્ટીકથી ગણો એટલે ભૂલ ના પડે. ચલો ફરી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. ચલો આ ટોપલીમાં ગણો હવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. ચલો દસ દસ ના કેટલા જૂથ થયા? બે. બતાવો, આંગળીથી બતાવજો કેટલા જૂથ થયા?
બે.
બે. તો કેટલા થાય?
બેન વીસ.
વીસ. સરસ. કેટલી નારંગી થાય?
વીસ.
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 સરસ. ચલો હવે ફુગ્ગા કોણ ગણશે? ઐશ્વર્યાબેન. ચલો ગણો બેટા. વાહ ભાઈ વાહ. ચલો અહીં જો, અને કેટલા કેટલા જૂથ છે ગણો પેલા ગણો.
ચાર. ચાર, ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ, સોળ ને ચાર વીસ, વીસ ને ચાર ચોવીસ, ચોવીસ ને બે છવ્વીસ.
સોળ ને ચાર વીસ. સરસ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. તો clap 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 clap. જો અહીંયા ચાર ફુગ્ગા છે, અહીંયા ચાર ફુગ્ગા, ચાર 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 ચાર. તો ચાર ચાર ના કેટલા જૂથ થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કેટલા જૂથ થયા?
છ.
છ. તો ચાર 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 ની ગણતરી કરશું આપણે. ચાર ચાર ને ચાર, બોલો બધાય. આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ, સોળ ને ચાર વીસ, વીસ ને બે વીસ ને ચાર ચોવીસ, ચોવીસ ને બે છવ્વીસ.
આઠ, સોળ, સોળ ને ચાર વીસ, વીસ ને ચાર ચોવીસ, છવ્વીસ.
એવી રીતે ગણવાનું. ચલો, હવે આપણે છીપલાની માળા ગણવાની છે. કોણ ગણશે છીપલાની માળા? રિદ્ધિબેન ગણો, લો ગણો, ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. ચલો, કેટલી કેટલી માળા થઈ છીપલાની માળા?
દસ. દસ.
ચલો, એકમાં કેટલા છે છીપલા? એક માળામાં કેટલા છે?
દસ.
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 ચલો, હવે એમ કોઈ એમ કહે ને કે ચલો ભાઈ, આ દસ છીપલાની માળા છે, તો એમાં દસ છીપલાની માળા બનાવવા તમારે કેટલા મણકા જોશે એમ કે તો કેટલા મણકા જોશે? સો. સરસ, વાહ ભાઈ વાહ. કેટલા મણકા જોઈએ?
સો.
ચલો, ગણતરી કરો છો વિરાજભાઈ, સ્ટીક આપો એને. ચલો, ગણતરી કરો છો. દસ,
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સો.
સો. સરસ. પણ આપણે ચોપડીમાં તો શું લખવાનું છે? ખાલી માળા કેટલી છે એ જ લખવાની છે કે છીપલાની માળા તો કેટલી લખવાની તમારે?
દસ.
દસ. બરાબર, સરસ. ચલો, મસ્ત મજાની ક્લેપ કરી દો ભાઈ, જોરદાર. વાહ ભાઈ વાહ, સરસ.